પટેલ જયેશ કુમાર છે ને ભૈલી તરીકે મને છેડછાડ કરે છે. ખેતરમાં જાઉં છું તો હંગાતી આવે છે.
ક્ષત્રિય સમાજના લોકોને જણાવવાનું કે આજુબાજુ ગામડાઓના જે પણ લોકો હોય, કારણ કે તમારી મદદનો અમારે ખૂબ જ જરૂર છે અત્યારે હાલમાં.
આદમી હુઈ રહ્યો છે, ખાટલો ભૂઈ ફેંકી દે, સોરી ભૂઈ ફેંકી દીધી છે અને આ વાગ્યું છે. સો સાત જણા મોય પેહી જશે, કહું છું બાઈને કાઢ દેશે તો મોય પેહી જશે, ધક્કા ધક્કે કરી સોરી ખાટલા ભૂઈ ફેંકી છે.
હું વિધવા છું અને બે બૈરીઓ મારી જેની 11 વર્ષથી સોરી મોટી છે, સૌથી મોટી, અને પોચ બીજો ચાર છોકરો જેનો છું અને ચાર થી એક હબુદી 2 મહિનાની છે. તો ખાટલા ઊંધા પાડી અને હાથ જણા મોય પહેરી ગયા તો મારો છોકરો હાસવક મારી બૈરીઓ હાસવવી.
ક્ષત્રિયની મહિલાઓ સાથે શું થાય છે? અમે જ્યારે નૈનાબેન ને બે ખરીદી માટે જતા હતા અમારા બેબી નોણા માટે, એ વખતે ભૈલી અમારી છેડતી કરી હતી.
અને આ બધું ભાગ ફોડશે બધા દરબાર. અમારા દરબાર પૂર્યા તો ઈવાના પટેલ શેમ નહીં પૂરાતા? ઈવાના શેમ નામ નહીં આવતો? ઈવાનું શેમ કશું જ નહીં?
નમસ્કાર મિત્રો, પ્રાંતિજના મજરા ગામથી ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મજરા ગામના પટેલ સમાજ અને ઠાકોર સમાજ વચ્ચે બનેલી ઘટનાને લઈ ઠાકોર સમાજની મહિલાઓએ જે કહ્યું એ સાંભળી તમે પણ ચોંકી જશો. મિત્રો, વિડીયોની અંત સુધી જોવાનું રાખજો, કારણ કે ઠાકોર સમાજની મહિલાઓની આ વાત સાંભળી તમે પણ વિચારમાં પડી જશો. તો ચાલો સાંભળીએ શું કહી રહી છે ઠાકોર સમાજની આ મહિલાઓ.
પટેલ જયેશ કુમાર છે ને ભૈલી તરીકે મને છેડછાડ કરે છે. ખેતરમાં જાઉં છું તો હંગાતી આવે છે, ધમકીઓ આલે છે. મારા છોકરાને હું દારી મજૂરી કરું છું, મારું ઘર પોષણ પૂરું કરું છું અને મને બહુ હેરાન કરે છે. પોલીસ સ્ટેશન અરજી આલી તો એ લોકોએ અરજી નહીં લીધી. ભાઈ બહેનો, મારી મદદ કરજો. આ હાથ જોડી વિનંતી કરું છું, મારી મદદ કરજો. છેડછાડ કરે છે એની મદદ કરજો ભાઈ.
આદમી હુઈ રહ્યો છે, ખાટલો ભૂઈ ફેંકી દે, સોરી ભૂઈ ફેંકી દીધી છે અને આ વાગ્યું છે. સો સાત જણા મોય પેહી જશે, કહું છું બાઈને કાઢ દેશે તો મોય પેહી જશે, ધક્કા ધક્કે કરી સોરી ખાટલા ભૂઈ ફેંકી છે. તેનો બાઈને ઊભું ના રહું પડે કે ના પડે, કહું ઉભા રહો, કાઢ દેશે કીધું બાઈને, તો એ પહેરી જ જશો હાથ જણા કીધું તો કરી જ ના કરતી. અને સોરી તો ભૂઈ ફેંકી, હુવાનો ખાટલો છે, આદમી ભૂઈ રહ્યો છે તો એ ઊંધો પાડીને ભૂઈ નાખી દીધો છે ખાટલો બાટલો ગોદડો બધું ફેંકી ગાલી છે બધું શાક. તારીખે જે અમારા સાથે થયું એ કોઈને હજુ હકીકત ખબર નથી. આ ખબર હોય આ વગર પટેલ સમાજના લોકોએ અમારા ઉપર હુમલો કર્યો છે. હકીકત જાણશો ત્યારે ખબર પડશે કે ક્ષત્રિયની મહિલાઓ સાથે શું થાય છે. અમે જ્યારે નૈનાબેન ને બે ખરીદી માટે જતા હતા અમારા બેબી નોણા માટે, એ વખતે ભૈલી અમારી છેડતી કરી હતી. એમના લોકો બધા આઈ ગયા, અમારા પર હુમલો કર્યો, એટલે અમારા ઉપર આ લોકોએ પાછળથી હુમલો કર્યો છે. એટલે thakor sena ક્ષત્રિય સમાજને બધાને વિનંતી કરું છું કે સત્ય જાણો અને અમને પૂરેપૂરો સાથ આપો. અને અમારો કોઈ કાયદો અત્યારે હેડતો નહીં, શા માટે નહીં હેડતો એ તમે જાણો. અને આપણું જે છે એ સમાજ, એ પટેલ સમાજ એક થઈ ગયો, તમે બધા એક થો આપરો અને બધી અમને પૂરેપૂરો ન્યાય અપાવજો.
ક્ષત્રિય સમાજના લોકોને જણાવવાનું કે આજુબાજુ ગામડાના જે પણ લોકો હોય તે અમારી વારે આવો, મજરાની બહેનોની મદદ કરવા માટે એવી અપીલ છે કે અમને ન્યાય આપવો જોઈએ. ભૈરવદાદાના મંદિરે જે કેમેરા લગાવેલા છે અને પહેલેથી ફૂટેજ તમે લોકો જોવડાવો અને મારે ન્યાય મળવો જોઈએ. અમારા સરકાર સમાજને બીજા આજુબાજુવાળા ગામડાને પણ અમે કહીએ છીએ કે ક્ષત્રિય સમાજવાળા લોકો તમે અમને ન્યાય આપવામાં આવો, કારણ કે તમારી મદદનો અમારે ખૂબ જ જરૂર છે અત્યારે હાલમાં. એટલે તમે બધા આવજો જરૂરથી.
આરતી મજેલા હતા. બે છોકરા છું, હું વિધવા છું અને બે બૈરીઓ મારી જેની. 11 વર્ષથી સોરી મોટી છે, સૌથી મોટી, અને પોચ બીજો ચાર છોકરો જેનો છું અને ચાર થી એક હબુદી 2 મહિનાની છે. તો ખાટલા ઊંધા પાડી અને હાથ જણા મોય પેહી ગયા. તો મારો છોકરો હાસવ કે મારી બૈરીઓ હાસવવી? મારે કરવું હું? કોઈ મારો એક ઈરાદો નતો. આ તો કદાચ છે ને દાગીના ને બાગીના હાવરી ગયા હોય, તમે તપાસ નહીં કર્યું. તપાસ કરીએ તો મને ખબર પડે જઈ ઉઠાઈ નહીં કશું. અમે ખાટલાનો એક પાયો ભઈ ગયો છે. પછી એનાથી આગળ શું કહેવાનું કયો? થઈ ગઈ છે તે સોરી તો આ 2 દાડા દવા લાવું છું. અને સોરી હતી જેની 2 મહિનાની, તે ખાટલા નેચર આવી ગઈ. તો પછી અંબામાં મારે શું કરવાનું? છોકરો હાચવો કે એ લોકો હાચવવા? બૈરીઓ જઈ જઈ છે.
એને છેલ્લેથી તો પેલા સુધી એને ખોલી અને એને ચેક કરાવો. પછી આ બધું પથ્થર મારવાનું છે એ ચેક કરો કે કુને પથ્થર મારો કર્યો ને કુને પેલ કરી છે એ ચેક કરો. પણ એ ઓઠ રહીને માર્યા છે, આરકે ના ઢાર રહીને માર્યા છે, ઓઠ રહીને. અમારા દરબાર નોંધારા હતી, ખબર નતા, ખાલી હાથે હતા. અને આ બધું ભાગ ફોડ છે બધા દરબાર. અમારા દરબાર પૂર્યા તો ઈવાના પટેલ શેમ નહીં પૂરાતા? ઈવાના શેમ નામ નહીં આવતો? ઈવાનું શેમ કશું જ નહીં? એ કેમેરો છે એને આખો ખોલાવો, પેલાથી એને ખોલો છેલ્લે સુધી. કુનું આવા સમયથી નીકળે છે તમે જોવો. પોલીસ એક તરફી ઊંઘેલા અમારા દરબારોના છોકરા લઈ જશે ઊંઘેલા. કોઈનો છોકરો નાનો ઊંઘાડેલો ઊંધો પાડ્યો છે નાનો છોકરો, અને ધક્કા મારી મારીને બહેરોના છોકરામાં કાઢી લઈ જશે અમારા સમાજના. તો ઈવાના શેમ નહીં લઈ જાય?
મિત્રો, હવે સત્ય હકીકત શું છે તો આ સમગ્ર ઘટનાની ગહન તપાસ પછી જ ખબર પડી શકે છે. તો હવે સત્ય શું છે એ તો જાણવું રહ્યું, પણ આ વિડીયો જોયા પછી તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય thakor samaj.